કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ઉપલેટા નગરપાલિકા વિસ્તારમાં ચોમાસાને કારણે કપચી અને કાંકરી નાખવાનો નગરપાલિકાએ નિર્ણય કર્યા બાદ આ કાંકરી, કપચી, રેતી જે પડેલી છે તેમાં મોટો ભ્રષ્ટાચાર થયાની અમારી પાસે સમાચાર આવતા આજે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસરને અમે સૌ કોંગ્રેસના ચૂંટાયેલા સદસ્યો અને કોંગ્રેસના પદાધિકારીઓની હાજરીમાં ચીફ ઓફિસરને એક આવેદનપત્ર આપી અને જે જે ભ્રષ્ટાચારો થયા છે તેમની તપાસ કર્યા વગર આ બિલ ન ચૂકવવા માટેની માગણી કરી છે. દેખીતી રીતે રીતે જોઈએ તો અમારા જાણવામાં આવ્યા મુજબ ઉપલેટા શહેરમાં એંસી લાખથી એક કરોડ રૂપિયાની કાંકરી કપચી નાખવાના બિલો રજૂ થનાર છે. આ બિલો જે રજૂ થનાર છે ટોટલી ગેરકાયદેસર છે. આજની તારીખે પણ નખાઈ ગયા અને એક મહિનો થવા છતાં પણ ક્યાંય એનું મેજરમેન્ટ બુકમાં કોઈ જાતની માપણી કે નોંધણી થયેલ નથી. ગેરકાયદેસર નોંધણી બુક લખાય એવી પણ અમને શંકા છે. આ ઉપરાંત જે કપચીને કાંકરી નખાણી છે તે અમુક ખાનગી પ્લોટોમાં અને ખાનગી કારખાનાઓમાં પણ નખાણાનું અમારા ધ્યાનમાં આવ્યું છે અને એમના બિલો પણ નગરપાલિકામાં રજૂ થાય એવી શક્યતા છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને તપાસ કર્યા વગર એક પણ પૈસાનું બિલ ન ચૂકવાય કે નગરપાલિકાને ખોટું ભારણ ન પડે એવો પ્રયત્નો અમે કર્યા છે. નગરપાલિકામાં આજની તારીખે પણ સ્વ ભંડોળમાં કોઈ પૈસો નથી, છતાં એક કરોડ રૂપિયા જેવી રકમ ખોટા સ્વ ભંડોળના બિલો ઉધારી અને કરે એવી શક્યતા હોય. સ્વ ભંડોળમાંથી પણ આ રકમ ન ચૂકવવા માટે અમે ચીફ ઓફિસર પાસે માગણી કરી છે. એટલું જ નહીં, પણ જો ચૂકવવા માટે બોર્ડ દબાણ કરે તો નિયામકશ્રીની મંજૂરી વગર કોઈ પણ જાતનો ચૂકવણું ન કરવું એવી પણ અમે માગણી કરેલ છે.